દીવદર અલગ અલગ જગ્યા પરથી જૂના ટુ વ્હીલર ચોરી કરનાર ઝડપાઈ 6 બાઈક કબજે લીધા ચોરીનો ભેદ ઉકેલ્યો ડુપ્લિકેટ ચાવી લગાવી બાઈક ને ઉઠાન તરી કરતો હતો દીવદર અલગ અલગ જગ્યા પરથી જૂના ટુ વ્હીલર ચોરી કરનાર ઝડપાયો 6 બાઈક કબજે લીધા ચોરીનો ભેદ ઉકેલાયો ડુપ્લિકેટ ચાવી લગાવી બાઇકની ઉઠાંતરી કરતો હતો દિયોદર પોલીસે છેલ્લા છ મહિનામાં દિયોદર ભાભર અને રાધનપુરમાંથી અલગ અલગ જગ્યા પરથી ડુપ્લિકેટ ચાવી લગાવી જૂના બાઇકની ચોરી કરનાર ભાભર તાલુકાના અબાડા ગામના ઈસમને ઝડપી લઈને ચોરીનો ભેદ ઉકેલ્યો છે જેમાં પોલીસે આરોપીના એક દિવસના રિમાન્ડ મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે દિયોદર પોલીસ મથક ખાતે દિયોદર એસટી બસ સ્ટેશનમાંથી ધોળે દિવસે એક બાઇકની ચોરી થવાпами હતી જેમાં પોલીસે બાઇકની ચોરીની ફરિયાદ લઈને પોલીસે બાઇક ચોરનો ભેદ ઉકેલવા માટે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ કરતા દિયોદર પોલીસે ખાનગી બાતમીના આધારે ભાબર તાલુકાના અબાડા ગામે રહેતો ઠાકોર નરસીנגાજી ઠાકોરની અટકાયત કરી હતી અને પોલીસ મતકે લાવિ સઘન પૂછપરછ કરતા બાઇક ચોરીની કબૂલાત કરી હતી જેમાં દિયોદર પોલીસે વધુ પૂછપરછ કરતા આરોપીએ દિયોદરમાંથી 3 અને ભાબરમાંથી 2 અને રાધનપુરમાંથી 1 બાઇકની ચોરી કરી જે મામલે પોલીસે આરોપી પાસેથી 5 બાઇક અને એક બાઇકના સ્પેર પાર્ટ્સ કબજે લઈને આરોપીને કોર્ટમાં રજુ કરતા કોર્ટે 1 દિવસ નારીમાન્ડ મંજૂર કર્યા હતા. તારીખ 31/5/2025 કો દિયોદર પોલીસ સ્ટેશનમાં બસ સ્ટેન્ડ کے پاس سے ایک બાઇક ચોરી ہونے کی ફરિયાદ ली गई थी। તુરંતિ پولیس نے CCTV کے આધાર سے اور ہیومن انٹیلیجنس سے તપાસ શરૂ کیا۔ तो पुलिस को जब खबर मिली कि अबाड़ा गांव में एक शकमंद इंसान के पास इस तरह की बाइक का वर्णन किया गया था पुलिस ने जाके जब इस इंसान को डिटेन किया उसका नाम है ठाकुर नरसिंह भाई नगाजी इनको जब डिटेन किया और थाने में ला के पूछपरछ की तो उन्होंने ये स्वीकारा कि उन्होंने ये बाइक चोरी की है जब उनको एडिशनल पूछपरछ की गई तब उन्होंने और इस तरह की पाँच बाइक कुल मिला के बाइक चोरी उन्होंने स्वीकारी है कबूलात की है उन्होंने अलग अलग जगह पे उस बाइक को जाके बेचा था हमने अभी तक टोटल छः बाइक्स रिकवर किए जिसमें फाइव टोटल बाइक्स है और एक स्पेयर पार्ट्स मिले हमें सिर्फ ऐसे टोटल छः बाइक्स की रिकवरी की गई है इस आरोपी की एमओ इस तरह से थी कि ऐसी वो कोई बाइक ढूंढते रहता था जो बाइक या तो बहुत पुरानी हो गई है या तो बाइक में चाबी लगी हुई किसी आ, ओनर ने छोड़ के चला गया हो और अगर बिल्कुल पुरानी बाइक है तो उसमें उसके पास एक डुप्लीकेट की गैरेज से होती थी बनवा के वो गैरेज में जाके वो एक है कि बाइक की की बनवाता था, था कि मेरी पेट्रोल की पेट्रोल के टंकी की की खो गई तो मुझे आप डुप्लीकेट की बना के दीजिए इस तरह से वो बाइक की की लाता था और पुरानी गाड़ी जनरली ये डुप्लीकेट की से चालू हो जाती है इस तरह से बाइक लेके फिर जाके आगे दो तीन दिन खुद यूज़ करता था और उसके बाद जाके सामने वाले को बेच देता था દરેક એક દોડ એક દોઢ મહિના પછી એક એક બાઈકે ચોરી કરતો હતો અને એ જોબલેસ છે ખેતર નું કામ કરે છે ખાલી અને આના કારણે આ ચોરીના માર્ગ દોર્યો હતો અને અને કોઈ બીજો કોઈ સાથીદાર હતો કે કેમ અથવા કોઈ બીજો કોઈ કાવતરો હતો કે કેમ આ વખતે તપાસ ચાલુ છે તે ઉમ કોડી કોઈ ગેંગના સમજી શકે કે માં આરો શક્ય તો ન કરી નહી શકાય પણ અત્યાર સુધીમાં અમે કોઈ પુરાવો મળ્યો નહી કે એમાં બીજો કોઈ સંડોવાયેલો છે અત્યાર સુધી એકલો આરોપી ચાલ ચોરી કરતો હતો એ તપાસમાં આગળ આવી છે કે સર